કેટલો ટાઈમ તમને થયો આ આખો મોટો તબેલો કર્યા ને એમ?
મને ગયો 5 વર્ષ.
5 વર્ષથી ચાલુ છે.
સમૂહ વર્ષ બેઠો.
ઊણ દૂધ કેટલો ભરાયો?
ઉણા 72 લાખ.
72 લાખ. દૂધ વધારો કેટલો આવ્યો?
દૂધ વધારો આવ્યો 16 લાખ.
16 લાખ. મિત્રો નમસ્કાર, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપની Ekta dairyfarming channel પર. મિત્રો, કહેવાય છે ને કે પશુપાલન કરવું હોય તો આપણે ક્યાંક એના કઈ કઈ જગ્યાએ સારું સારું પશુપાલન કરે છે, કેવી રીતનું કરે છે, એમાં શું છે, એ બધું જ આપણે પહેલાંથી જાણવું પડે. તો અમે પણ અમારા આ વિડીયોના માધ્યમથી અમે તમને ખરેખર એક સાચા પશુપાલક કઈ રીતે કરે છે, કેટલા વાગે જાગે છે, શું કરે છે, તો એ બધી જ અમે તમને વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ કરીશું. તો આજની આપણી મુલાકાત છે થરાદ તાલુકાના દીપડા ગામે ભાનુભાઈને ત્યાં. ભાનુભાઈનો એક વિડીયો મેં પહેલાં પણ કવર કરેલો છે કે એ ગીર ગાયોનો એમનો જે કન્સેપ્ટ હતો અને એ કન્સેપ્ટ ઉપર અત્યારે પણ એક ચાલુ જ છે કે જે બોટલની અંદર પેક કરીને એ દૂધ આપે છે અને સારી આવક લે છે અને જે ક્વોલિટીવાળી A2 દૂધ આપે છે. તો એમનો એક બીજો પણ એક ફાર્મ છે કે જ્યાં જે પહેલાંથી વર્ષો પહેલાં એમના મમ્મી ફાધર જે 5-7 પશુ રાખી અને એના ઉપર પશુપાલન કરતા હતા. પરંતુ એમના મનમાં એવો વિચાર આવ્યો કે ના, આપણે હવે આ થોડુંક વ્યવસ્થિત કરીએ, મોટું કરીએ, આખું ડેરી ફાર્મને આખું મોડિફાઈ બનાવીએ અને એકદમ વ્યવસ્થિત મોટો તબેલો બનાવ્યો છે. તો આપણે ત્યાં આવ્યા છીએ, ભાનુભાઈ હાજર નથી, એમના મધર હાજર છે. આપણે અને ખરેખર એ અત્યારે બધું એ જ સંભાળે છે. એમના મધર ભાનુભાઈ તો ત્યાં થરાદમાં રહે છે. એ અહીંયા અમે આવ્યા છીએ તો એમને આપણે મળીશું કે કેટલી ગાયો છે, કેટલી ભેંસો છે, કેટલા વાગે જાગે છે, માણસો ના હોય તો શું કરવું પડે, એ બધી તમને જોજો, ધ્યાનથી સાંભળજો, શું શું કરવું પડે છે બધું જ એ તમને વાતચીત કરશે. માજી રામ રામ.
રામ રામ.
કેટલા વીઘા જમીન છે માજી આપણા પાસે એમ ટોટલ અત્યારે?
વીઘામાં તો હું હરમતી કોની મારે ઓ જોતરા હોળે જોતરા હે, હોળે જોતરા.
16 જોતરા જમીન.
16 જોતરા.
આ પશુપાલન પહેલાથી જ કરતા હતા કે પછી ધીમે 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 આની અંદર આવ્યા તમે?
ધીમે ધીમે, પહેલા તો ઓછો હતો, અમે હેંગ વધાર્યો વધારે.
કેટલો ટાઈમ તમને થયો આ આખો મોટો તબેલો કર્યા ને એમ?
મને ગયો 5 વર્ષ.
5 વર્ષથી ચાલુ છે.
સમૂહ વર્ષ બેઠો.
6 વર્ષ મતલબ આ
5 વર્ષ બિન સમૂહ બેઠો.
પહેલા ભેંસો હતી કે ગાયો હતી? શરૂઆત શેમાંથી કરી?
પહેલી ભેંસો શરૂઆત હતી ને, ભેંસો હતી, પહેલી ભેંસો કીધી, પછી ગાય લાવી.
હા હા હા. અચ્છા, ભેંસો પહેલા.
પહેલા પહેલી લઈ ભેંસો હાથ, પહેલા પછી લઈ ગાય હાથ, પછી લઈ 12, પછી લઈ હાથ હાથ લઈને પછી 12 લઈને કરીને 40 ગાય વધારે, હવે 80 ગાય કીધી.
હા હા. 40. પછી 80 ગાયો કરી.
80 ગાય ફૂલ 80 ગાય કીધી.
હા.
અને પછી ધીમે ધીમે પાછી થોડીક ઓછી પાડી, પછી ભૈયા બી મેં 70 ભેંસો, 70 ભેંસો તરી દુવા દે.
હાલમાં 70 ભેંસો. હા
એ તો દુવા દે 35, પણ એક ટક કોઈ બી રે.
હા.
3 વાગ્યે તમે ઉઠો, 3 વાગ્યે, 3 વાગ્યે ઉઠીને તપેલામાં આવો, પછી ઢોરોરા પોયલા હટાવો, સાર નાખો, બોદો બોટા નાખો, પછી દુવા ચાલુ.
એટલે કેટલા વાગે? હા, તબેલામાં. હા હા, બરાબર.
4 વાગે ચાલુ કરો દુવા.
કોણ અત્યારે માણસો નથી?
ના માણસ કોને એટલે માણસોને 20 પર 20 જણ વિયા.
કેટલા ટાઈમથી માણસો નથી? 20 દિન. નવા માણસો આવવાના છે
અમે આવીએ નોરતો પટેલ આવે,
નોરતો પતિ. જુઓ મિત્રો, 20 દિવસથી માણસો નથી.
નોરતો પટેલ આવે.
જો પશુપાલન એટલું બધું છે ને કે ટોટલ બધા પશુ થઈને 110-20 હશે.
હા, હેંગવીન તો 1 2 20 1 5 20 25 ઢોરો.
હેંગવીન હવા હો હે
હા, હવા હવા હો ઢોરે હવા.
125 પશુ છે.
હા
તો અત્યારે માણસ નથી, કારણ કે નવરાત્રા ચાલે છે. નવરાત્રાની અંદર માણસોને ઘરે જવાનું થાય, નવા દિવસ થાય, એટલે એ વચ્ચેનો જે સમય છે એની અંદર તમારે જાતે કરવું પડે. સવારના 3 વાગે ઉઠી અને એ તબેલાની અંદર આવે છે. જો મિત્રો, તબેલો કરતા પહેલા વિચાર કરજો, ક્યારેક આવું પણ બની શકે.
હા, તો ઉઠનું પડી જરે થોડે કામ વહી અને કા પછી મન કા ભરોસે કામ નહીં વે.
3 વાગે માણસોના હા નહીં થાય. માણસો કદાચ ના હોય તો આપણે જાતે પણ કરવું પડે.
પડે.
બરાબર છે. 3 વાગે આવીને તમે પહેલા આવીને સાર પૂરો કરો
બસ પહેલા આવીને ભેંસો બોધો, ભેંસા બોધો, આદી ખોલો હતી બોધો ને બીજી ઊભી વે ને મોય વે મોય ઊભી રે બીજી બો વાડામાં ખલે વણને બોધો બે.
બધી ભેંસો. હા હા. આ બધી આ વિભાગની આ વાડામાં થાય એમ.
હા, અણ ભાડા અણ ભાગમાં જાય, વણ ભાડા વણ ભાગમાં જાય,
હા, દરેક અહીંયા. અચ્છા, અલગ અલગ વિભાગ પાડેલા છે, એના અલગ વાડા આપેલા છે કે ભાઈ આ વાડા ભેંસ અલગ છે.
વાડા. હા, ભાગ પાડ. હા, નકા વળી કોઈ લડાઈ કરે અલગ અલગ વાડા.
એટલે કે આ બાજુ બોધેલી હોય એને આ વાડામાં જાય, આ બાજુ બોધેલી હોય આ વાડામાં જાય, છોડી મૂકે છે.
હમ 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 બસ
ફરતી સવારમાં શિયાળામાં દિવસે છૂટી હોય.
શિયાળા દનરા છૂટી વેન હવા હોદરી થોડી દૂર વાળો, પછી મોય લાવો મોડા સુધી.
હા, શિયાળામાં દંદરા છોડી મેલો એટલે આખો દાડો વટે ફરે, અને શિયાળામાં રાત્રે મોય રાખો એટલે ઠાડ ના આવે.
જરે આખો દન મોય રે. રાત્રે મોય રાખો, 2 મહિના મોય રાખો, 2 મહિના બીજું તો પછી.
2 મહિનામાં. બહુ સરસ મિત્રો, ખરેખર કન્સ્ટ્રક્શન ખૂબ વ્યવસ્થિત છે કે એને હરવા ફરવાની જગ્યા અહીંયા તબેલાની અંદર પણ એટલી બધી ચોખ્ખાઈ છે કે અત્યારે માણસ નથી છતાં પણ એટલી બધી ચોખ્ખાઈ છે. તો એ હું તમને બતાવીશ વ્યવસ્થિત રીતે. કેટલી હાલમાં દૂધ કેટલું થાય છે?
દૂધ વે 500 લીટર, 500 લીટર.
કેટલા? 5-6 લીટર દૂધ થાય આખા દિવસનું થઈ.
હમ હમ
હવા પશુઓમાં દોવા કેટલા આપે?
દુआ ગાયા હે 22, ભૈયા હે 30.
22 દોવા આવે, તરી ટોટલ 52 પશુ થાય.
હમ હા, 52 પછી.
એવરેજ 5, 5.5ની પડે.
હા,
એટલે મૂળ એ બધી બાખડી એમાં કોઈ?
બાકડી છે મોય ખાસી ગાય તો ખાસી બાકડી ગાય તો હમણે વિયોણી 5 10 ગાયા વિયેલી છે તાજી.
હા હા હા.
તાજી તો 5 છે, 5 વરી પહેલા વિયેલી, બીજ તો હજી પોરકી વિયેલી ગાય.
હમ. બરાબર. મૂળ તાજી વિયાલ ભેંસો બધી થઈને 15-20 જ છે એમ ને બધી?
હા ભાઈ, તાજી તાજી એટલી છે.
અચ્છા, તાજી.
બીજી એક બાકડી છે.
હા, મિત્રો, કેવું હોય કે અમુક ભેંસો વસૂકતી હોય, અમુક ભેંસો વિયાતી હોય.
હા, હેડ્યું જાય દૂધ બોટું સલું.
એવરેજ દૂધ એમનું જે છે કે ભાઈ હા, રોજ દૂધ 500 લીટરથી નીચે આવો ખરી એમ?
દૂધ અતરો ના, અતરો સલું હેડ્યું જાય બોટ.
અત્રા પશુ 500 નીચું નહીં આવવાનું કોઈ દાડો, ઉપર ઉપર કદાચ શિયાળો આવી તો થોડો વધી કરીને.
હમ હમ ના, ઉપર રે હમ સો હોવે વધારે વધે જરે વધે થોડી ભૈયા વિયાવાની તારી.
અત્યારે મિત્રો પશુ પ્રમાણે દૂધ ઓછું જ કહેવાય, પણ છતાં 500 લીટર દૂધ ભેગું કરવું એટલે કંઈ નાનું હોનું કામ નથી. બ્રીડિંગ અને એ બધું ધીમે ધીમે એમનું ચાલુ છે, મેં જોયું છે. ઓલાદ ઉપર કામ કરો કે હકરો પાડો રાખો કે બીજ મેલાવો કે એડો કોઈ કામ?
ના, પાડું હે ને પણ આને એક ઊભો પાડો ને એક વેસ્યો.
હા
હમણે બે પાડા વેસ્યા 1.5-1.5 લાખ બે.
હા. અચ્છા, બે પાડા.
અને એક પાડો વો ઘરે ઉછેરો હેબરો આજે 1.5 લાખ ધોમે પણ વેચતો કોને.
હા હા. મેડમ, એ ભેંસો ઘરે લાવેલી છે કે કટેથી લાવી હતી?
એ લાવેલી ઘરે તો ઓછી છે.
વેસાતી લાવેલી?
હા,
એક જ ઝાટકે લાવી હતી કે અલગ અલગ ફરતા ફરતા લાવી?
ફરતા ફરતા લાવી હતી, પણ પાછી પાડીયા ઉસરી બી 15 ઝૂંટિયા વિયણી પડી ઘરે લાયા ફૂટી મેં.
હા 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 હા. પણ હવે તો વેસાતી લાવવાનું બંધ હોય કે ચાલુ હે?
ના, અમે પોર લાવી હતી બે.
પર લાવી હતી બે ઘરે વી આવતી ને ભેંસો તો વે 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 ક્યાંથી નીપજે એમ?
વિયા ને ઘરે વિયા બે બે હકરી દેશે.
આમ દોવામાં
દુઆમાં રેડી.
પેલા વેતરમાં દે 100-100 લીટર દૂધ દે.
હા, તો દે.
તો મિત્રો સારી બ્રીડિંગ ઉપર કામ કર્યું કહેવાય કે પહેલાં ઘરે આપણા ઘરે જે ભેંસો લાવીને એમણે પાડો રાખ્યો છે કે મૂળ સ્વાભાવિક છે, એમણે કિંમત કીધી પ્રમાણે પાડો સારો જ હશે.
દે.
તો એ એની જે પાડીઓ આવે, જે મોટી થાય જોટીઓ, પણ એવી એટલે 6-7 લીટર દૂધ આપે પહેલાં વેતરમાં એટલે સારી કહેવાય, બરાબર છે. એટલે બ્રીડિંગ ઉપર પણ કામ ચાલુ છે, પણ 5 વર્ષે હવે એ લોકો પીક ઉપર ધીમે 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 પહોંચ્યા છે, આગળ એ પણ વધતા રહેશે. ખોણ દોણમાં કહું કતરા ટાઈમ પેલો કહું કરો?
ખાણ બે ટાઈમ. હા, એક હોજ ને એક હવાર.
હમ હમ
નકો સાગર દવણ અને મકાઈ પાપડી લાવો તો ને નકા ઓલી પાપડી થોડી બીજી બારે ભડ લાવો ભાઈ.
હમ હમ હમ.
અમે આ તું હા, ગુવાર ભડ ઓ લાવ બીજી બસ બે ટાઈમ, હોજ ને હવાર, એક હોજ મેલો ને એક હવાર બસ.
ગુવાર ભેડો. બરાબર. હા હા. બે ટાઈમ ખોણ મેલ એટલે હા, દૂધ કાઢે પણ પ્રમાણે મેલો કે હેંગો એક હરખો?
હા, ના હરકો નહીં.
અચ્છા.
દૂધ કરે વને વધારે, દૂધ નહીં કરે વને ઓછો મેલો.
હા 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 હા.
હેંગન નેના બચ્ચાને સબરન મેલો, વોટા સબન ગાયા ભેંસા હેંગન વોટા સલું.
સંબંધ બરાબર. વિયા આવી નહીં મેલવાનો થોડો થોડો.
હેંગની કણી નહીં બાકડું પોકડું હેંગની.
જો મિત્રો, બહુ વાત કે દરેકને થોડું થોડું ખોણ મૂકવું અને ખરેખર
દોન પીરો ખોન કતરો સહી છે કે 6-7 બોરી.
હા, દાડારો?
દાડારો 7 બોરી ધોન છે.
ઓહો.
ખોણ.
એમ ઓકડા મળે ખરી એમ મહિને તા તો કોઈ એમ?
ઓકડા તો મળે જ ગયા.
હે? ના, ના, દૂધ કતરારો ભરાવો મહિનારો થઈ?
ખાતર લેસો.
પગાર કતરો આવે?
वो તો મને वो બન્નો તો
પણ તોય કોક મળતા હોય ને, નકર માજો નકર માજો હાથ
ના, મળે, મળે તો મળે છે ને. અતરો નફો મળે, 2 લાખ રો ખાતર વેસાય. હા. સોણ વેસાય ને 2 લાખ રો.
કતરો દૂધ, ઊણ દૂધ કતરારો ભરાયો?
ઊણ 72 લાખ.
72 લાખ. 72 લાખ.
તો 80 લાખ.
પોર 80 લાખ.
થોડી કોણ બાકડી હતી ને ભૈયા?
હા.
અત્યારે દૂધ ઓછો પી લે.
રેડી. અને આ વખતે દૂધ 80 લાખ રો વહી બરો?
હા, ઊણ વહી ગયો, ઊણ ભૈયા.
કારણ કે ઘરે રોટી વિયાવારી હોય ને?
ઘરે વિયાવા ને 4-5 ને વિયાવા ને દૂધ વાળે. અમને વિયો ને એ દૂધ વાળે.
મોને લો કે આપણે પહેલા 72 લાખ રો દૂધ ગયો. અને ભેંસો બીજી વેચી જ કોઈ?
હમણે વેસી બે ભેંસ.
બે ભેંસો વેચી. હવે તો લાવતા નહીં હોય, વેસવારી ભાઈ.
અમે તો વેસો લાવતા.
કારણ કે નવી તૈયાર વે કે?
હમણે 1.5-1.5 લાખ જમીન ગયા, પણ વેસી કોને કા વેસવારી.
અચ્છા.
મેં કીધું દૂધ હે, પણ આપણે વેસણી કોને.
કતરો દૂધ કાઢે એક ભેંસ એમ અંદાજિત?
અંદાજથી કાઢે કોઈ સરાસ, કોઈ 7, કોઈ 8, કોઈ 5, એડો.
મને હેંગ 7, 6-7 રી એવરેજ કાઢે.
હા, હાથ રી કાઢે.
બરાબર. હાથે દોવો ને?
હેંગ હાથે મશીન.
કતરી ભેંસો દોવો હાલમાં હાથેથી?
હાથે અમે બે જણીએ કોણ 15-15, 30.
30 ભેંસો બે જણીએ દોઈ નાખો?
બે જણીએ દોઈ નાખો.
બીજો કોઈ દોરાવા કોણ આવતો?
કોઈ નહીં આવતો. वो ભાઈ વરી કરે કણ આવે તો એક ભાઈ વરી આવતો તો કોઈ બે ભાઈઓ બાકડી બાકડી ને મોટા પાકા હતા.
હા, હા.
મોણા વેપરા જરે તો કોઈ મેં આવવાની, જરે તો 7-8 દાડા આવીને દુવા.
હા.
મોણા નહીં વે ને, જરે મેં આવીને દુવાની પડે મારે બે આવે. આજ 15-20 દિન ગયા મેં દુવા.
દૂધ વધારો કતરો આવ્યો?
દૂધ વધારો આવ્યો 16 લાખ.
16 લાખ. કદાચ આપણે મોને લો કે બીજા હેંગ ખર્ચામાં ગયો. 72 લાખ આયા હતા, હવે ખાધો પીધો. 16 લાખ તો વધે તો એમ રેડી કેવી છે?
રેડી. ખાતર વે, ખાતર વધે.
ખાતર વે, હા. ખાતર કતરો વે?
ખાતર વે પરો 2 લાખ રો.
10 લાખ રો ખાતર. તો તમારે 26 લાખ રૂપિયા વીએ ને 12 મહિના.
હા, વે.
મહિને 2 લાખ રૂપિયા કમાણા. <laughs> મિત્રો, આ હતો ભાનુભાઈનો તબેલો અને એમનું જે હવે જે કન્સ્ટ્રક્શન છે એ હું તમને બતાવીશ વ્યવસ્થિત રીતે. અહીંયાથી એમણે કેવું છે કે જે આ ભાગ જે છે ને, કે અહીંયા કે આમાં કેટલી ભેંસો છે મારી?
અને મેં તમે ભાઈ ઘણી પણ
આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, મૂળ 12-12, 13-13 ભેંસો છે આ વિભાગમાં થોડી.
હા, બચ્ચા.
હવે એનો અહીંયાથી આ બાજુ જુઓ, એ રાત્રે બધી ખુલ્લી આ વાડામાં જતી રહેશે આ વિભાગની. હવે અહીંથી તમે જુઓ તો આ વિભાગની જે છે ભેંસો એ આ વિભાગમાં જતી રહેશે બધી જ. તમામ એમ દરેકે દરેક અલગ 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 વ્યવસ્થિત રીતે આ વિભાગ પણ છે આ બાજુ.
પાણી નહીં લાવ્યો. લાવ્યો. પીયો ભાઈ, પાણી પીયો, ગળ પાણી અરે ગુનિયા લાવ્યો.
તો અહીંથી એમાં છૂટી પડશે, વાડા પ્રમાણે બનાવેલું છે, એકદમ બહુ વ્યવસ્થિત બનાવેલું છે. ખરેખર એમનું આ કામ બહુ મને જે વાડાવાળું કામ છે કે ભાઈ અહીં અટેચમેન્ટ, અહીંયા જ્યારે શિયાળો હોય ત્યારે રાત્રે અંદર આવી જાય, દિવસે આખો દિવસ બહાર રહે છે.
દૂન કને મેલ્યું અહીંયા બળતી નહીં ભાઈ.
પણ ઉનાળો છે તો દિવસે અહીંયા રહે છે અને રાત્રે એ બહાર જતી રહે છે. તો કેટલો પશુ જેટલું હરીફરી શકે એટલું પશુ તંદુરસ્ત છે.
પરાન પોયલા હટાડીએ, પરાન પોયલા હટાય
નહીંતર અમે ઘણી વખત તબેલામાં જઈએ છીએ ત્યારે આમ પશુ થાકી ગયેલું હોય અને પશુ એકદમ એકને એક જગ્યાએ ઊભું રહેવાથી જકડાઈ ગયેલું હોય, એ આખું એવું છે. અને અહીંયા વચ્ચે આખી ગેલેરી પણ છે અને આ બાજુ પણ વ્યવસ્થિત રીતે ગેલેરી છે, પશુ આરામથી રહી શકે. અને એમનું અત્યારે પછી આપણે હું તમને અત્યારે આપણે જઈશું જે ગાયોનો જે શેડ છે એની અંદર હું તમને વ્યવસ્થિત રીતે બતાવીશ.
પશુર બાયા કનું મોણા વેદરે કરાય હું મોણા નીવે ને ઘરે કનું દોરું હે બાપા કાટવા ઘરે.
આ મિત્રો એમનો જે એચએફ ગાયો રાખે છે એ છે કે અહીંથી જે લોક સિસ્ટમ આવે એ લોક સિસ્ટમની ગમેણ છે અને વ્યવસ્થિત રીતે એમની જે એચએફ ગાયો છે, પહેલાં એમના પાસે ગાયો વધારે હતી, પરંતુ ધીમે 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 એમણે ભેંસો વધારી છે અને ગાયો એમના પાસે 40 એક સારી નસલની ગાયો છે. એચએફ ગાયો 500 લીટર પર ડેનું દૂધ ભરાવે છે. ઘણા લોકોની એવી કોમેન્ટ આવતી હશે કે સાહેબ આટલા બધા પશુઓની અંદર 500 લીટર દૂધ ઓછું કહેવાય. પણ મિત્રો જ્યારે આપણે પશુપાલન ચાલુ કરીશું, આ હું ઘણી વખત સમજાવી થાક્યો છું કે તમારી પાસે 20 ગાયો હોય તો 10-10ની એવરેજથી 20 ગાયોનું 200 લીટર દૂધ કાયમી ન સચવાય. ક્યારેક કોઈ ગાય વસુકે, ક્યારેક કોઈ ગાય વિયાવે, એ બધું 2 મહિના 3 મહિના સુધી રહે, પણ પછી ધીમે ધીમે પ્લસ માઇનસ થવા માંડે. આને પણ અહીંથી પેલી બાજુ વાડા છે, એ વાડાની અંદર વ્યવસ્થિત રીતે એ હરીફરી શકે એવી વ્યવસ્થા કરેલ છે. અને અહીંયા પણ નીચે પણ અહીંયા એકદમ આરસીસી કરેલું છે અને અંદર કાચું છે, એ હરીફરી શકે. પાણી પીવાની પણ વ્યવસ્થા અહીંયા કરેલી છે, તો પાણી પણ એ પી શકે છે. શેડનું કામ કરવું, ઉપર પંખા લગાવેલા છે, ફુગર છે, બધી જ. આ બાજુ પણ સેમ સિસ્ટમ સેમ વાત એવી જ છે. અડધા પશુ આ બાજુ પણ રહી શકે છે, હરીફરી શકે.
આ બચ્ચા ઘર કહેવાય કે જે નાના નાના બચ્ચા હોય અને 2-3 મહિનાના, 4 મહિનાના હોય એ અહીંયા રહી શકે. એ પ્રમાણે એમણે વ્યવસ્થા કરેલ છે. મિલ્કિંગ મશીનની પણ વ્યવસ્થા છે. તો મિત્રો, બસ કે ને કે થરાદ બાજુ કે પશુપાલન ઓછું છે થરાદના વિસ્તારની અંદર, આ તો મતલબ એમ કેવું કહી શકાય કે સાચોરની નજીક પડે છે. થરાદ તો અહીંથી હજી દૂર છે. અહીંયા પણ પશુપાલન મિત્રો, આ એવું નથી કે આજનું છે કે નવો તબેલો થયો છે, આ 5-7 વર્ષથી છે. તો આ લોકો વ્યવસ્થિત પશુપાલન કરે છે. તો ગમે એટલી ગરમી પડતી હોય, જે રાખવાવાળો હોય ને કે ભાઈ પશુપાલન મારે કરવું છે, તો ગમે ત્યાં પશુપાલન થઈ શકે છે. અને બસ ખાલી એક આપણું મન મક્કમ હોવું જોઈએ અને મારે શું કરવું છે એટલું આપણને ખબર હોય તો આપણે બધું જ કરી શકીએ છીએ. Thank you.